ગાંધીધામ ભચાઉ વચ્ચેના નેશનલ હાઈવે પર પડાણા પાસે આવેલા પુલમાં ગાબડું પડી જતા વાહન વ્યવહાર અવરોધાયો હતો. નેશનલ હાઈવે પરના પુલિયામાં એકાએક મલબો નદીમાં પડી ગયો હતો. પરિણામે માર્ગ અવરોધાતા 30 કિલોમીટરમાં ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી. ગાંધીધામથી ભચાઉ જતા નેશનલ હાઈવેમાં પડાણા પાસે આવેલી નદી પર પુલ બનાવાયો છે. વરસાદી પાણીના માર વચ્ચે પુલ ખખડી જવાને કારણે આજે પુલની વચ્ચે 10 ફૂટ જેટલું મોટું ગાબડું પડી ગયું હતું. પુલનો મલબો નદીમાં ધરાશાયી થતા એક ગાડી અટવાઈ હતી. મહામુશ્કેલીએ ગાડીને કાઢવામાં આવી હતી, પરંતુ ત્યારબાદ જોખમી બનેલા પુલ પરથી મહામુશ્કેલીએ ગાડીને કાઢવામાં આવી હતી, પરંતુ ત્યારબાદ જોખમી બનેલા પુલ પરથી વાહન વ્યવહાર ખોરવાયો હતો. પડાણાથી છેક ગાંધીધામ અને સામેની તરફ પડાણાથી ચિરઈ સુધીના 30 કિલોમીટરના રોડ પર વાહનોના થપ્પા લાગ્યા હતા. L&T કંપનીનો આ પુલ ધરાશાયી થયા બાદ કોઈ જવાબદાર અધિકારીઓ પણ ફરક્યા ન હતા. 12 વાગ્યે બનેલી દુર્ઘટનામાં સાંજે 5 વાગ્યા સુધી કોઈ ફરક્યું ન હતું. પડાણાના સરપંચ સહિતના જાગૃત ગ્રામજનોએ જેસીબી વડે આસપાસનો માર્ગ સાફ કરવાની ડાયવર્ઝન બનાવ્યું હતું. ત્યારે મોડે મોડેથી પહોંચેલી પોલીસે ટ્રાફિક હળવો કરવા માટે મશક્કત હાથ ધરી હતી. હાલ જ અબડાસાના ભાનાડા પાસે નેશનલ હાઈવે પરનો પુલ બેસી ગયો હતો, ત્યાં ફરી ગાંધીધામના પડાણા પાસે પુલિયો ધ્વંસ થતા તંત્રની પોલ પાધરી થઈ હતી.
આ ટ્રાફિક અમદાવાદ ગાંધીધામ અમદાવાદ હાઈવે છે, પડાણા ગામ આગળ, એમાં પુલ તૂટી ગયો છે. પુલના કારણે ટ્રાફિક થઈ ગઈ છે અને આ સવારે લગભગ 12 વાગે બનાવ બન્યો છે અને આ પુલ પહેલાં પણ તૂટેલો હતો. એલએનટીએ આમાં કામમાં ભ્રષ્ટાચાર કર્યો છે, એના કારણે આ બધા બનાવ બન્યો છે. અત્યારે લગભગ એમ્બ્યુલન્સ છે, હોસ્પિટલના કામ માટે બધા અટકીને બેઠા છે. અત્યારે હાલત ભયંકર ખરાબ છે અત્યારે. અને એલએનટીએ પહેલાં ભ્રષ્ટાચાર કર્યો છે, એના કારણે આ બધા બનાવ બન્યો છે. ભાઈ, અંદાજિત લગભગ 7થી 8 કિલોમીટર સુધી આમ ચીરી કોર છે ટ્રાફિક જામ પડાણાથી, અને આમ ગાંધીધામ સુધી ટ્રાફિક જામ છે. આના કારણે ગરીબ માણસ છે, કોઈ પણ હોસ્પિટલના કામ માટે હેરાનગતિ અનુભવે છે.